નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખાસ કરીને અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો સર્જાણી છે, આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેને લઈને ફેબ્રુઆરી મહિનાના શરૂઆતની અંદર જ વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. જોકે આ પહેલાં મિત્રો ખૂબ જ ભારે અને મોટી વરસાદને લઈને આગાહી હતી, પરંતુ ખાસ કરીને સિસ્ટમ છે એ ફંટાઈ જવાને કારણે હાલ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો ખાસ કરીને જે આગાહી કરવામાં આવી છે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. પહેલાં મિત્રો જોરદાર અને ખૂબ જ ભારે વરસાદની આગાહી હતી, પરંતુ હવે મિત્રો અમુક વિસ્તારમાં જ મિત્રો વરસાદ પડી શકે છે, તો તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તેમજ મિત્રો ફરી એક વખત વાયુ ફૂંકાવાનો છે, એટલે કે ભારે ઠંડી અને પવનનો રાઉન્ડ આવવાનો છે અને એ પણ મિત્રો લાંબો સમય સુધી ચાલશે. ભારે પવનને કારણે લોકોને દિવસે પણ મિત્રો ઠંડીનો સામનો કરવો પડી શકે છે. તો આજના વિડીયોમાં વરસાદ, ઠંડી, પવનની ઝડપને લઈને વાત કરવાના છીએ, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરી લેવી ખાસ કરીને વરસાદને લઈને, સિસ્ટમને લઈને. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો જે મિત્રો હિન્દ મહાસાગરમાં જે સિસ્ટમ હતી, આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે આગળ વધી અને સાથે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સપોર્ટ મળતા આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાતમાં આજથી જ જવા જઈ રહી છે, જેને લઈને ધુમ્મસમય વાતાવરણ બને, ખૂબ જ તેજ પવન ફૂંકાય તેવી શક્યતા અહીંયા મિત્રો ગુજરાતની અંદર તમે જોઈ શકો. સૌપ્રથમ આપણે મિત્રો ઉપર ઉપર જોઈ દેવી, ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને જે આ પટ્ટો હતો એ પહેલાં મિત્રો જોરદાર અને વધારે મજબૂત દેખાતો હતો, પરંતુ હવે તેની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ ઓછી શક્યતા, એટલે કે વરસાદને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બહુ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ અમુક વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે તેની વાત કરવાના છીએ. અને ત્યારબાદ મિત્રો આપણે અહીંયા તમને જણાવી દેવી કે ત્યારબાદ મિત્રો ઠંડીનો રાઉન્ડ ચાલુ રહેશે, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, ઉત્તરનો પવન ફૂંકાશે અને તેને લઈને મિત્રો ઠંડી જોવા મળશે, પણ વરસાદને લઈને મિત્રો આગાહી નથી. વરસાદની આગાહી ક્યારે છે તો અહીંયા મિત્રો આપણને જણાવી દેવી કે પહેલી તારીખથી જ અરબી સમુદ્રમાં જે મિત્રો ખાઈ સિસ્ટમ હતી તેને લઈને જ મિત્રો અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, કચ્છના અમુક ભાગો છે, તો આ વિસ્તારની અંદર વહેલી સવારથી જ ધુમ્મસમય વાતાવરણ જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. થોડોક મિત્રો ખાસ કરીને તેજ પણ પવન ફૂંકાઈ શકે છે અને જેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો પવનની ઝડપ પણ નોર્મલ કરતાં વધારે થોડીક રહેવાની છે. અહીં તમે જોઈ શકો છો જે સામાન્ય રીતે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેતી હોય તેની જગ્યાએ 28, દરિયા કિનારે તો 32 કિલોમીટર પ્રતિ, એટલે કે નોર્મલ કરતાં વધારે પવનની ઝડપ રહેશે અને તેને લઈને મિત્રો એકદમ ધૂંધળું વાતાવરણ છે એ આજથી જોવા મળશે. અને 2 તારીખની વાત કરીએ તો ખાસ કરીને ઉત્તરનો પવન છે એટલે કે ઠંડીનો ચમકારો જોવા મળશે. 3 તારીખની વાત કરીએ તો 3 તારીખે આપેલા મિત્રો 3 અને 4 તારીખે વરસાદને લઈને આગાહી હતી. અહીંયા જોઈ શકો છો ખાસ કરીને રાજસ્થાન ઉપર થઈ અને નવી દિલ્હી સુધી મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા રહેલી છે. અહીં તમે જોઈ શકો છો જે જયપુર છે, ઉદયપુર છે, સાબરકાંઠા છે, રાજસ્થાનની જે ટૂંકમાં બોર્ડરનો ભાગ છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને પરિસ્થિતિ વરસાદની મિત્રો સર્જાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો થોડુંક મિત્રો ઉદયપુરની આસપાસ અને જેને લઈને ગુજરાતના કેટલાક ભાગોની અંદર પાલનપુર છે, મહેસાણા છે, દુર્ગાપુર છે, સાબરકાંઠા જિલ્લો છે, અરવલ્લી છે, તો આ વિસ્તારોની અંદર તેમજ મિત્રો બનાસકાંઠા છે, કચ્છના ભાગો છે, આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણ બગડી શકે છે અને વહેલી સવારે મિત્રો વરસાદને લઈને થોડીક મિત્રો શક્યતા રહેલી છે. બાકી ભારે વરસાદને લઈને કોઈ શક્યતા રહેલી નથી. 4 તારીખે પણ મિત્રો થોડીક અસર બતાવી શકે છે. બાકી તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણ છે ધૂંધળું બનશે. વરસાદને લઈને કોઈ મોટી શક્યતા નથી. ત્યારબાદ પણ તમે જોઈ શકો છો પવનની દિશા છે એ ઘડીક ઉત્તરથી છે તો ઘડીક પૂર્વથી છે, તો થોડીક મિત્રો ક્યારેક ક્યારેક 8 તારીખ પછી પશ્ચિમના પવનો પણ ફૂંકાશે. તેને લઈને ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને હજુ પણ મિત્રો સામનો કરવો પડી શકે છે. વાત કરી લેવી મિત્રો પવનની અને ત્યારબાદ અંતમાં આપણે જોઈશું ઠંડીની આગાહી. તો પવનની વાત કરીએ કે પવન કેવો રહેવાનો છે, તો આજની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે નોર્મલ રહે, પરંતુ ધીમે ધીમે જેમ સાંજ પડવાનું ચાલુ થતું જાય તેમ છે પવનની ઝડપ છે થોડીક વધતી જાય. નોર્મલ કરતાં છે ખાસ કરીને પવનની ઝડપ વધારે રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છની અંદર નલિયાની અંદર 33 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ, તો ખૂબ જ તેજ પવન છે એ દરિયાકાંઠાના ભાગોની અંદર છે જોવા મળી શકે છે. નોર્મલ કરતાં વધુ પવન રહેવાને કારણે ઠંડીનો પણ સામનો કરવો પડી શકે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને ઉત્તરના પવનોને કારણે જ અહીંયા તમે જોઈ શકો છો 34 કિલોમીટર 30 છે, 34 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે ખાસ કરીને દરિયા કિનારાના જે ભાગો છે આ ભાગોની અંદર ખૂબ જ તેજ પવન છે જોવા મળશે. અને 5 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ખૂબ જ તેજ પવન છે. 6 તારીખે તમે જોઈ શકો છો ખૂબ જ તેજ, જ્યાં પીળો ભાગ કરેલો છે ત્યાં 35 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ પવનની ઝડપ બતાવી રહી છે. તો આગામી સમયની અંદર ખૂબ જ તેજ પવન અને ઉત્તરના પવનો ફૂંકાશે, જેને લઈને ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને ઘટાડો થશે. અમુક જગ્યાએ 10 ડિગ્રી તાપમાન પણ પહોંચી જાય તો પણ નવાઈને અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન છે. 14 તારીખ સુધી મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યા છે.
હવે વાત કરીએ ખાસ કરીને ઠંડીની, તો આજથી જ મિત્રો ઠંડીનો રાઉન્ડ છે, ચમકારો છે એ સાંજથી મિત્રો જોવા મળી રહ્યો છે. ઘણા ખરા વિસ્તારોની અંદર તમે જોવા જાઓ તો ઠંડી મિત્રો હાલ જોવા મળી રહી છે અને તેની હિસાબે જો આપણે વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર ઠંડીનો રાઉન્ડ છે એ ફરી એક વખત આવી શકે છે. શનિવારની જો વાત કરવામાં આવે તો કચ્છની અંદર 12-13 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં સુઈગામ એટલે કે બનાસકાંઠામાં 11 ડિગ્રી, આ સિવાય હળવદ, રાજકોટ, ઉત્તર ગુજરાતના અંદર 13-14 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. બપોરના તાપમાનની જો વાત કરવામાં આવે તો 26-27 એટલે કે દિવસ દરમિયાનનું તાપમાન પણ મિત્રો ખૂબ જ હાઈ જાય તેવી શક્યતા નથી, એટલે કે નોર્મલ છે એ 26-27 કિલોમીટર પ્રતિ કલાક તાપમાન છે એટલું રહેવા, એટલે કે દિવસે પણ મિત્રો હવે ઠંડી છે એ જોવા મળશે, કારણ કે આજથી જ મિત્રો જોવા જઈએ 2થી 3 દિવસથી ધુમ્મસમય વાતાવરણ છે થોડુંક અમુક વિસ્તારમાં રહેશે. આ સિવાય રવિવારની વાત કરીએ તો હળવદમાં 11 ડિગ્રી, મહેસાણામાં 11 ડિગ્રી, પાલનપુરની અંદર 12 ડિગ્રી, સુઈગામમાં 13 ડિગ્રી, એટલે કે ખૂબ જ ઠંડીનો ફરી એક વખત હાડ થીજાવી નાખે તેવો ઠંડીનો રાઉન્ડ છે જોવા મળી રહ્યો છે. બપોરનું તાપમાન પણ 27-28 એટલે કે એકદમ નોર્મલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આ તાપમાન છે એ આગામી સમયની અંદર રહેવાનું છે. 12-13 ડિગ્રી છે એ ખાસ કરીને છે કે આપણે મિત્રો હવે 10 તારીખ 11 તારીખની વાત કરીએ તો ત્યારે પણ મિત્રો ખાસ કરીને આ તાપમાન જોવા મળી રહ્યું છે. બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો 25 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે, એટલે કે ઠંડીનો રાઉન્ડ છે એ મોટો અને લાંબો સમય સુધી ચાલે તેવી શક્યતા છે. અને 12 તારીખથી તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની દિશા થોડીક ચેન્જ થઈ એકદમ ઉત્તર પશ્ચિમના ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, હળવદની અંદર તમે જોઈ શકો 11-12 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ખૂબ જ ઠંડીની મિત્રો અહીંયા આગાહી જોવા મળી રહી છે. બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો માત્ર 24 ડિગ્રી, કચ્છમાં તો 23 ડિગ્રી, એટલે કે દિવસ દરમિયાન પણ મિત્રો ભારે ઠંડીનો સામનો કરવો પડે તેવી શક્યતા છે. ગુરુવારનું તાપમાન જોઈ શકો છો હળવદની અંદર ને સુઈ ગામની અંદર 10 ડિગ્રી ભારે ઠંડી હાડ થીજાવી નાખે તેવી ઠંડીના મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. 14 તારીખની વાત કરીએ તો 14 તારીખે પણ તમે જોઈ શકો છો 10 ડિગ્રી અને કચ્છની અંદર 11-12 ડિગ્રી, તો ભારે ઠંડીનો રાઉન્ડ છે એ આગામી સમયમાં આવી શકે છે. અને આજથી જ મિત્રો વાતાવરણ થોડુંક ધૂંધળું બને. આગામી સમયની અંદર ભારે તેજ પવન અને ઠંડીને કારણે લોકોને ફરી એક વખત ખાસ કરીને સ્વેટર અને ધાબળા કાઢવા પડે તેવી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.